જય માતાજી મિત્રો. દિલ્હીની અંદર હિન્દુ હૃદય સમ્રાટ એવા મહારાણા પ્રતાપ સિંહજીની પ્રતિમાને કેટલાક નાલાયકોએ ખંડિત કરી. મારે એમને એટલું જ કહેવું છે ખાલી કે મહારાણા પ્રતાપ કોઈ જ્ઞાતિના હતા? કોઈ એક જ્ઞાતિ માટે લડ્યા હતા? એ હિન્દુ ધર્મ માટે લડેલા, ધર્મની રક્ષા માટે લડેલા. કદાચ આ કૃત્ય કોઈ મુસલમાને કર્યું હોય તો એને એ પણ સમજવાની જરૂર છે કે મહારાણા પ્રતાપના સેનાપતિ હાકેમ ખાં સુરી મુસલમાન હતા. એમના જોડે કોઈ હિન્દુ મુસ્લિમનો ભેદભાવ નહોતો, કોઈ જ્ઞાતિવાદ નહોતો. સૌથી વધુ એમના પડખે ઊભા રહેવાવાળો સમાજ ભીલ સમાજ હતો, આદિવાસી જેને આપણે કહીએ છીએ. આવા વીર પુરુષ, આવા મહાપુરુષની પ્રતિમાને ખંડિત કરીને લોકો સાબિત શું કરવા માગે છે? સરકારે આના પ્રત્યે તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ અને કડકમાં કડક સજા જોવી થવી જોઈએ અથવા પબ્લિકને સોંપી દેવા જોઈએ. આવા કૃત્ય જો જ્ઞાતિવાદમાં વેચાઈને કે થશે તો મહાપુરુષોના સન્માન નહીં સચવાય. જે પરિવારે આઠસો વર્ષ જેટલો સમય, એટલે સાતસો ને ઓગણએંસી વર્ષ સુધી બાપ્પા રાવલથી ચાલુ કરીને મહારાણા પ્રતાપસિંહજી, રાજસિંહ, અમરસિંહજી સુધી જેને પોતાની પેઢીએ પેઢીઓ હિન્દુત્વ માટે હોમી દીધી, હવે એવા મહાપુરુષોનું જો સન્માન આપણે ના સાચવી શકતા હોય તો તમારી માનસિકતા ચકાસવાની જરૂર છે. એક વખત ફરીથી ચિંતન અને મનન કરવાની જરૂર છે અને આવા અપરાધીઓને કડકમાં કડક એવી સજા કરવાની જરૂર છે જાહેરમાં કે બીજો કોઈ આવું પગલું ના ભરે. ક્યારેક બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ ખંડિત થાય છે, ક્યારેક મહારાણા પ્રતાપની થાય છે, ક્યારેક કોઈ બીજા મહાપુરુષ. તો શું કામ શું કામ જ્ઞાતિવાદમાં વેચાઈ અને આટલી હદે જાઓ છો? તો જે પણ આના દોષિત હોય એમને કડકમાં કડક અને જાહેરમાં સજા થવી જોઈએ. જય માતાજી, જય ભવાની.